અને આજે હે ને ભાઈ સીબડાની બીજી વીણી હે ઉતરવાની ચાલુ કરી દીધી હે. જોઈ લે કેવડા કેવડા થઈ ગયા, જોઈ ગયું. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો અત્યારે હવાર થઈ ગયો છે અને ફરી પાછો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો મેં તમને કીધું હતું કે મારે છે ને વાયુ ગરવાવાળા આવવાના છે, તો આપણે વાયુવાળી સિરીઝમાં તમારું સ્વાગત છે એપિસોડ નંબર બેમાં. અને આજે ફાઇનલી આવી ગયા છે, કાલે જ આવી ગયા તો જોકે, પણ કાલે છે ને આપણે વિડીયો ઉતાર્યો નહોતો. અને જે દંગણાના છેલ્લા છે ને ત્રણ ફેરા બાકી હતા એ હરાઈ ગયા છે, એટલે દંગણાના બધા ફેરા કમ્પ્લીટ થઈ ગયા છે. અને વાયુ કરવાનું કામ છે ને ભાઈ આજથી સારું થઈ ગયું છે. તો હવે બધું છે ને આપણે વિડીયોમાં એવી બધી વસ્તુ આવી છે, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. અહીંયા તો બધે છે ને દંગણું દંગણું થઈ પડ્યું. જો આ ટોટલ છે ને બધા છે ને કેટલા સાડા ત્રણનું કેટલા કહેતો તો મને યાદ નથી, એટલા બધા હાર્યા છે, એટલા બધા દંગણા થઈ પડ્યા ભાઈ, જોયું. અને અહીંયા છે ને આપણે ચરખી માંડી દીધી છે વાયુ કરવાની, આને પાકિસ્તાનમાં લઈ જવાની જરૂર છે. આ રીતનું ગારવાનું ચાલુ થઈ ગયું છે, જુઓ. કાલે ભાઈ એક જગ્યાએ લગ્નમાં જવાનો હતો, તો ત્યાંથી જમ્યા અને પાછા આવીને અટાણે સેટ વ્લોગ વિડીયો ચાલુ કર્યો છે. અને અટાણે હે ને ભાઈ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, ડુંગરમાં વરસાદ પહોંચી ગયો છે. જુઓ તમે, આખું કાળું ડુમાંગ થઈ ગયું સુમાહા જેવું. હજી સુમાહાને મહિના દી દોઢ મહિના જેવી વાર છે તો અટાણામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. અને સીબડીમાં જો કે કંઈ નુકસાન ના કરે, સોરીમાં કંઈ નુકસાન ના કરે, પણ આ તો હે ને વધુ થાય ને તો તો ભાઈ નુકસાન કરવાનો જ છે. સીબડા ભાઈ ઉતરવા માંડ્યા છે ને આજે જ લગભગ હે ને દસ કિલો જેટલા વેચા છે, દસ કિલો પેલી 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 ફેરે છે ને દસ દસ પંદર કિલો જેટલા ઉતરા છે. અને હવે લગભગ છે ને રાબેતા મુજબ ચાલુ થઈ ગયા છે. અને ભાવે અટાણ સારો છે, દસ પંદર રૂપિયા વીસ રૂપિયા સુધી છે, એટલે વાંધો નથી. જોતા ડુંગરમાં પૂગી ગયો મેં, આવી ગયા. આમો દેખાય ને કે આવીએ હે, આ મળી જાય તો ના આવે.
વરસાદ છે, વરસાદની કોઈ થોડા ઘણા છાંટા નાખવા જ નાખશે એવો અંદાજ છે.
હમ કેમ બાકી લાગે સીન?
આવે હો વરસાદ. ઈ ડુંગર ને ઉગી હવે જાજે પલો નથી.
સીન કેમ લાગે સીન? હવે પૂગી જા કે નહીં? જાય લે જાય જાય લે એ ઓહો
મારે ડબી ગયા.
આવો આજે પવન હે ને ભાઈ, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું તો અમારે વાયુ વાર આજે વાયુ ગારા જોતા ખરી કેવા મહેનતું કહેવાય. આગળ એક ભાઈ તો અંદર વાયુમાં હતો, ત્યાંથી સરખીમાં બહાર નીકળ્યો. લે, વાતાવરણ ભાઈ આખું બદલી ગયું હે. આ બાજુ સૂર્ય દેખાય છે ને આ બાજુ આ કારું ડુમાંગ જોઈ લે. ધીમે ધીમે ભાઈ વરસાદનું બધું વિખાવા માંડ્યું હે. જો શિયાળું કામ બધું વિખાઈ ગયું થોડીક જ વારમાં તો હે ને. હાવ એમ હતું કે આ સાઈડથી હે ને ડુંગર ટાળોથી ફૂલ વરસાદ આવ્યા, પણ ડુંગરમાંથી આવ્યો જ નહીં. ટાણે હે ને ડુંગરમાં વરહે હે ફૂલ. કદાચ હે ને અમારા ગામની નદી ના આવે ને તો સારું, કેમ કે હે ને એ બહુ જાજે ટાઈમથી વરહે હે ને ભાણવડમાં ભાઈ ભૂકા કાઢી નાખ્યા હે. અને આમ બધું હે ને ધીરે ધીરે ગયું હે, વિખાતું વિખાતું વયું ગયું હે. પોરબંદર બાજુ વિખાતું વિખાતું વયું ગયું હે. ચીણજીના સાટા પીડા, બાકી કઈ મેં બે આવ્યો નહીં.
તે રોગે મોક ડ્રીલ કરે.
મોક ડ્રીલ કા.
આમ તો બસ ચાલુ થયું.
હમ બાકી ભાઈ કાલ ભારત વાળાએ પાકિસ્તાનમાં હે ને મસાલે દીધી હે. ઓહો, વાત તું પૂર્યું ભાઈ. લગભગ હે ને ઓ માથે તા લગભગ મારી જ નાખ્યા હે ઓલા ત્રાસવાદીઓને. થઈ ગયો હે ભાઈ સાંજનો સમય અને અટાણે હે ને વરસાદી વાતાવરણ હે ને થોડુંક થયું હે, પણ વીજળી હે ને એ થમતી નથી. આમ ભાઈ ખંભાળિયા દ્વારકા બાજુ હે ને વીજ બહુ થાય હે. જો ચાલ ચાલ જોયું. ઓહો, લાઈટે નથી ઘેરે
લાઈટ ક્યાંથી હોય? તોફાન ઉપડ્યું ને
ગામડામાં. મારો તો ભાઈ હે ને આ ફેવરેટમાં ફેવરેટ હે ને શું કે આપણો મોસમ હે, એક બાજુ વરસાદ વરસતો હોય ને એક બાજુ હે ને વીજળી થતી હોય ને મજા આવ્યા રાખે, સુકૂન મળે સુકૂન. પણ એક રીતે અટાણે હે ને હજી વરસાદનો ટાઈમ નથી, હજી મહિનાથી પછી વરસાદ થવો જોઈએ. પાતા હે ને થોડોક વહેલો થઈ ગયો, વાંધો નહીં. આજ આપણે બહુ આવ્યો નથી, પણ હવે કાલે જોઈએ કેવો આવે. તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને આપણે આવી ગયા હે સીબડીમાં. અને આજે હે ને ભાઈ સીબડાની બીજી વીણી હે ઉતરવાની ચાલુ કરી દીધી હે. જોઈ લે કેવડા કેવડા થઈ ગયા, જોયું? <laughs> હે
મોટા બહુ હો.
આ મીંડા ઉતરવા સીભડા જ્યાં બીજી વીણી થાય. મિત્રો, આવો કોઈ ખાવા સીભડા અને કોઈને લેવા હોય તો કોમેન્ટ કરજો. કોઈ દલાલ કે જોતા હોય વિડિયા તો
આજ હજી બીજી વીણીમાં તો એટલા નહીં ઉતરે દલાલ જેટલા હતા, પણ દલાલ જેટલા હે ને ત્રીજી ચોથી વીણીમાં ઉતરી જાહે.
ઉતરી જાય.
ના આઈસ્ક્રીમ એવું લાગે તા જો ને વેલામાં ઠાવકા ટાઈમ થઈ પડ્યા હે. હું બાસ્કુ લેવા ગયો તો ભાઈ, અને અમારી સીબડીને વેલા જોવો તમે કેમ લાગે છે હવે. હવે કાયદેસર લાગે છે આમ કે ના એટલામાં કંઈક વાવ્યું છે. મસ્ત મજાની હે ને સીબડીના વેલા ચારો કોમ ફેલાઈ ગયા છે અને વચમાં હવે હે ને પાટલા ભૂટકો આવ્યા છે. અને આજે ભાઈ વરસાદ જેવું કઈ લાગતું છે નહીં, આમ દૂર દૂર છે સેટે, પણ ત્યાંથી કદાચ અટાણે પૂખીએ નહીં મને એવું લાગે છે. અને આજ લગભગ કદાચ આવીએ ને આવીએ તો છાંટા છાંટા આવીએ. કાલ આવ્યો તો કાલ હે ને ભાઈ થોડોક થોડો આવ્યો તો. આ બધામાં ભાઈ સીપડા ઉતરી ગયા છે ને હવે હે ને બે આયરું રહે છે. અને જો જોઈ લે, બે બે ધનુષ બહાર નીકળે દેખાય, એક આ અને એક આ. બીજું હે ને આ શું હે, પણ બે બે નીકળ્યા હે આમ. સીપડા ઉતારી લીધા હે ભાઈ. અને અટાણે હે ને આપણે જરાક વાઈફ ઢારો આટો મારતા આવીને જોઈએ કેટલીક વાઈફ ગરાણી. આજ લગભગ હે ને ત્રીજો ચોથો દિવસ છે. અને જો અહીં ગરાઈ છે, જરાક જોઈ કેટલીક ગરાણી. આ પડી છે ખટારી. અને વરસાદના કારણે આ લોકોએ પણ હે ને અહીંયા કાગળ રાખી દીધું છે, ઢાંકી દીધું છે. અને અંદર જોઈએ આપણે કેટલી ગરાણી, કેટલી ઊંડી થઈ. આહા, હે હવે તો જાજી ઊંડી થઈ ગઈ. હમ તો જો પડી જાય ને, આને કહું પડી જાય નહીં. કાવ નામ હે તારું?
રોહિત.
રોહિત. રોહિત, મારું નામ મોહિત. ભાઈ અડધી કલાક પછી હેને ત્રોટો ફોડવાના હે, તમારે જોવો હે? જોવો હોય તો હેને વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એટલે હેને આપણે મળી અડધી કલાક પછી. સોરી ભાઈ, હેને ત્રોટા ફોડવાનો પ્લાન હવે સવારનો થયો છે ને અટાણે આપણે હેને જરા કાકડીના બે જબલા ભરાઈ ગયા હે, તો એને પોરબંદર મોકલી દઈએ. જો આ બે જબલા ભરાણા છે કાકડીના, કેમ બાકી સ્પેશિયલ એકદમ બ્લેક સાઈન મારે ને હવે. તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને આજે ભાઈ લગ્નગાળામાં જવાનો હતો એક જગ્યાએ, તો પાછો આવતો રહ્યો હું અટાણે. અને આપણે આ સાથેનો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખીએ. અને ભાઈ ત્રોટા ફોડવાના હતા સવારે, પણ સવારે મારાથી વહેલું ઉઠાણું નહીં, તો ત્રોટા ફોડવાવાળો વિડીયો છે ને આપણે કાલે મૂક્યું, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા બાય.